ત્યારબાદ ભગવાન વિષ્ણુએ કહ્યું છે નારદજીને, નારદજી ભસ્મને ધારણ કરો. શિવ મહાપુરાણ ગ્રંથના અગણિત શ્લોકો છે શિવ મહાપુરાણ ગ્રંથની અંદર, પણ બધા શ્લોકો આપની સમક્ષ જો ગાવા રહું તો ઘણો બધો સમય જતો રહે. એક શ્લોકમાં બહુ સુંદર વાત કરી, જેના લલાટે ભસ્મનું ત્રિપુંડ હોય છે, યાની તીર્થાની, દુનિયાના બધા તીર્થોનું સ્નાન એ રોજ કરે છે. આમ ભાલમાં ભસ્મનું ત્રિપુંડ કરો ને એટલે દુનિયાના બધા જ તીર્થોના સ્નાન કરવાનું ફળ મળે છે. આ હું નથી કહેતો, હું મધ્યસ્થી છું, હું એક શિક્ષકનું કામ કરું છું, હું એક ટીચરનું કામ કરું છું, જે આચાર્યોની પાસે હું ભણ્યો છું, જે મેં શીખ્યો છું. અને શ્લોકાત્મક આપને કહેવાનો પ્રયાસ એટલા માટે કરું છું કે કોઈને કાલ્પનિક વાત ન લાગે. અને શ્લોકોનો ખૂબ મહિમા છે, કારણ કે આ ભગવાન મહર્ષિ વેદવ્યાસજીનો પ્રસાદ છે. યાની તીર્થાની
યાની તીર્થાનિ લોકેસ્મિન ગંગાદ્યાઃ સરિતાશ્રયઃ સ્નાતો ભવતિ સર્વત્ર લલાટે ત્રિપુંડ્રકમ લલાટે ત્રિપુંડ્રકમ.
જેના લલાટમાં ભસ્મનું ત્રિપુંડ છે, દરેક તીર્થોમાં સ્નાન કરવાનું ફલ પ્રાપ્ત કરે છે. શિવ મહાપુરાણ ગ્રંથમાં કહ્યું છે, ક્યારે આપણી પાસે ત્યાં સ્નાન કરવાની કોઈ વ્યવસ્થા ન હોય તો ભાલમાં ભસ્મનું ત્રિપુંડ કરી લ્યો, સ્નાન થઈ ગયું હોય કહેવાય છે. એ પવિત્રતા આપે, પ્રસન્નતા આપે છે, એ છે ભસ્મ. આજ મેં થોડા શ્લોકોનું સંશોધન કર્યું છે, બધા શ્લોક નહીં બોલું, પણ થોડા શ્લોક પહેલી વાર હું આપના અમરધામની અંદર બોલી રહ્યો છું. બહુ સુંદર વાત છે. વિદ્વાન પુરુષ કો ચાહીએ કે વહ बिना भस्म के बिना और त्रिपुंड के बिना कभी भगवान महादेव का पूजन न करें। रुद्राक्ष धारण नहीं किया है तो कभी शिव की पूजा न करे। रुद्राक्ष धारण करने के बाद भगवान महादेव की पूजा करें। કોઈ કોઈ પણ માણસ જ્યારે મહાદેવની પૂજા કરે છે ત્યારે તેના કપાળમાં ભસ્મનું ત્રિપુંડ હોવું જોઈએ, એના અંગ પર રુદ્રાક્ષ હોવો જોઈએ અને પૂજાની સામગ્રી એકત્ર કરવી પડે છે. પહેલા બિલોપત્ર આદિ જે જે પૂજાની સામગ્રી હોય એકત્ર કરીને ભસ્મનું ત્રિપુંડ અને રુદ્રાક્ષને ધારણ કરી અને ભગવાન મહાદેવની પૂજા કરવી જોઈએ. ભલે તમે ભસ્મનું ત્રિપુંડ ન કરી શકો, આપણને શરમ લાગે, કારણ કે આપણે સનાતન ધર્મનું નિર્વાહ કરવાનો આપણને શરમ લાગે છે. કપાળમાં ચાંદલો કરવાનો શરમ લાગે, ત્રિપુંડ કરવાનું, તિલક કરવાની શરમ શા માટે ભાઈ? આપણી પરંપરા છે, આપણે કેમ નિર્વાહ નહીં કરીએ?
ભસ્મ વગર, ત્રિપુંડ વગર મહાદેવની પૂજા નહીં, શિવનું સ્મરણ પણ નહીં, શિવની પૂજા પણ નહીં. આ શ્લોક શિવ મહાપુરાણ ગ્રંથનો છે. એક એક શ્લોક પુણ્ય આપે છે, એટલા માટે હું ગાઉં છું કે આ પુણ્ય આપનારા શ્લોકો છે, આપણું મંગલ અને આપણા પરિવારનું કલ્યાણ કરનારા શ્લોકો છે, ભગવાન વ્યાસના વચનો છે.
વિના ભસ્મ ત્રિપુંડેન વિના રુદ્રાક્ષમાલયા બિલ્વપત્રં વિના દેવ
બિલ્વ પત્ર વગર શિવની પૂજા કેમ સંભવ બને?
પૂજ્યે શંકરં બુધ.
શંકર, હે બુદ્ધિશાળી મનુષ્ય,
પૂજ્યે શંકરં બુધ.
બહુ સુંદર વાત કરી છે. હે બુદ્ધિજીવી મનુષ્ય, શંકર ભગવાનની આ રીતે તારે પૂજા કરવી. આગળ બહુ સરસ વાત કરી. હે મુનીશ્વરો, મુનિઓમાં શ્રેષ્ઠ તેને મુનીશ્વર કહેવાય. ઈશ્વર એટલે શ્રેષ્ઠ, વર એટલે શ્રેષ્ઠ. હે મુનીશ્વરો, શિવ પૂજન કરતે સમય યદિ ભસ્મ ન મિલે તો ધ્યાન દીજીએ આપ, થોડી દેર કે લીએ સાવધાન બનકર સુનિએ આપ. ભગવાન વ્યાસે કહ્યું છે કે હે મુનીશ્વરો, જો ભાલમાં ત્રિપુંડ કરવા માટે ભસ્મ ન મળે તો, ન પણ મળે, કભી ક્યારેક ક્યારેક એવું થઈ જાય કે ભસ્મ નથી તો શું કરવું? તો કહ્યું મિટ્ટીનું ભાલમાં, માટીનું ભાલમાં તિલક કરવું. ઇસ મિટ્ટી કા તિલક કરો. ભગવાન શિવ કેટલો સરળ દેવતા છે. રાજોપચાર પૂજા, સોના ચાંદી હીરા મોતી ઝવેરાતથી પૂજા કરીએ ભગવાનની. એ ન થઈ શકે તો સોળોપચાર, પંચોપચાર, એકોપચાર, વૈરાગ્ય ઉપચાર. ખાલી ભસ્મથી મહાદેવની પૂજા થાય છે. અને કહ્યું ભસ્મ પણ ન મળે તો ભગવાન શિવને માટીનું ત્રિપુંડ કરી શકો છો. કેટલો સરળ દેવતા છે. ભગવાન શિવની ભક્તિ પૂજા કરવી સરળ છે, પણ ભગવાન મહાદેવની ભક્તિ મેળવવી સરળ સરળ નથી. અનંત કોટી જન્મ સુધી અઘોર જેને તપ કર્યું હોય તેના હૃદયમાં મહાદેવની ભક્તિ પ્રજ્વલિત હોય છે. બાકી સૌને મહાદેવની ભક્તિ ન મળે. શિવનું નામ પણ એ માણસ ન લઈ શકે. કોઈ પણ મહાદેવનો ભક્ત હોય એ પ્રણમ્ય છે, વંદનીય છે, એ દર્શનીય છે. શિવ મહાપુરાણમાં કહ્યું છે કે મહાદેવના ભક્તોનું દર્શન કરવા માત્રથી સર્વ પ્રકારે આપણું મંગલ અને કલ્યાણ થાય છે. પછી કોઈ પણ જાતિનો હોય, કોઈ પણ જ્ઞાતિનો હોય, કોઈ પણ વર્ણનો હોય, કોઈ પણ દેશનો, કોઈ પણ વેશનો હોય, આપણું મૂળ સૌનું ભગવાન મહાદેવ છે. તેથી શિવ મહાપુરાણ ગ્રંથમાં કહ્યું ક્યારેય પણ ભસ્મ ન મળે તો માટીનું ત્રિપુંડ કરવું અને ભાલમાં માટીનું ત્રિપુંડ કરી ભગવાન શિવજીને માટીનું ત્રિપુંડ કરી શકો છો. આ કાલ્પનિક નથી, ભગવાન વ્યાસના દરેક વચનો છે. ભસ્મ
ભસ્મા પ્રાપ્તો પ્રવૃતે શિવ પૂજને તસ્માન મૃદાપી કર્તવ્યમ લલાટે ચ ત્રિપુંડ્રકમ લલાટે ચ ત્રિપુંડ્રકમ.
બાલમાં, લલાટમાં માટીનું ત્રિપુંડ કરવું, કેટલી સુંદર વાત છે. હવે થોડું ધ્યાન દેજો, બહુ સરસ વાત કરી છે. જે મનુષ્ય ભગવાન શિવની ભક્તિ કરે છે, જે વેદોની વાતો કરે છે, જે સ્મૃતિનું ગાયન કરે છે, જે પુરાણોનું ગાયન કરે છે, જે ભગવાન શિવજીની પૂજા અર્ચન કરે છે, જે શિવનું ભજન કરે છે, મહાદેવના જે ભક્તો છે અથવા કોઈ પણ સત્કર્મો કરતા છે, તેની અવહેલના ન કરવી, તેની ટીકા ન કરવી, તેની નિંદા ન કરવી. કોઈ દાન કરતો હોય, કોઈ પુણ્ય કરતો હોય, કોઈ સેવા કરતો હોય, કોઈ સ્મરણ કરતો હોય, ભગવાનના માર્ગ પર કોઈ જતો હોય, તેની અવહેલના, તેની અવગણના ન કરવી. સત્કર્મ જે કરે છે તેની અવહેલના મતલબ અવગણના. જે ભગવાન મહાદેવનું ભજન કરે છે, ભગવાન શિવની ભક્તિ કરે છે, જે સેવા કરે છે, સત્કર્મો કરે, યજ્ઞો કરે છે, પૂજા કરે છે, અર્ચન કરે છે, દર્શન કરે છે, જે પ્રભુના માર્ગ ઉપર, જગતના માર્ગ ઉપર સેવા કાર્યમાં જે જઈ રહ્યો છે, તેની અવહેલના જે કરે છે તેના મનોરથો કોઈ દી પૂર્ણ થતા નથી. ઘણા માણસોને આદત હોય ને કે લાગ મોટો ભગત થઈ ગયો છે, થોડુંક દાન કરે તો મોટો દાનવીર થઈ ગયો છે, એની અવહેલના ન કરવી, તેની અવગણના ન કરવી. જે માણસો સત્કર્મી વ્યક્તિઓની, સજ્જનોની, સંતોની, વિદ્વાન બ્રાહ્મણોની અવહેલના કરે છે, એ માણસોના મનોરથ કોઈ દી જીવનમાં પૂર્ણ થતા નથી. તેથી ડાયા માણસો કોઈ દિવસ સત્કર્મીના અવગુણ ન ગાય, ભક્તોની અપકીર્તિ ન કરે, સજ્જનોની અપકીર્તિ ન કરે. શિવ મહાપુરાણ ગ્રંથમાં ભગવાન મહર્ષિ વેદવ્યાસજીએ કહ્યું છે, જે જે લોકો ધર્મી માણસોની, ધર્મનિષ્ઠ માણસોની, કર્મનિષ્ઠ માણસોની, પ્રતિષ્ઠિત જે વ્યક્તિ છે, જે સજ્જન લોકો છે, તેની અવહેલના કરે છે, તેની અવગણના કરે છે, તેની નિંદા કરે છે, એ માણસનો કોઈ દી મનોરથ પૂર્ણ ન થાય. શિવ મહાપુરાણ ગ્રંથની અંદર બહુ મોટી મોટી વાત, કોઈ સંતોની અવહેલના કરે, કોઈ વિદ્વાન બ્રાહ્મણોની અપકીર્તિ કરે છે, તેને પ્રેમપૂર્વક નિર્ધનતા અને રોગ બંને તેને આદરપૂર્વક મળે છે. તેને નિર્ધનતા મળે છે, તેને તેને રોગ પ્રાપ્ત થાય છે. તેથી ભગવાન વ્યાસજીના સર્વ વચનો છે.
યો વૈદિક મનાદૃત્યમ કર્મ સ્માર્તમથાપી વા અન્ય સમાચરે મર્ત્યો ન સંકલ્પ ફલમ લભે, ન સંકલ્પ ફલમ લભે.
તેને મનોરથ પૂર્ણ, તેને સંકલ્પ પૂર્ણ ન થાય. તેથી કોઈ પણ સાધુ, સંત, મહાપુરુષ, સજ્જન, દાનવીર, સમાજનો સેવક, વિદ્વાન, બ્રાહ્મણ, એમની અપકીર્તિ નહીં કરવી, તેની અવહેલના ન કરવી. કોઈ થોડી પૂજા કરતો હોય તો પ્રસન્ન રહેવું કે વાહ, ભગવાનની સુંદર પૂજા કરે છે. કોઈ દેવાલય, શિવાલય, રામજી મંદિર કોઈ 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 જતો હોય ભગવાનની દર્શન પૂજન કરવા માટે તો રાજી થવું કે બહુ સારી વાત કહેવાય, તમે ભગવાનનું દર્શન કરવા જઈ રહ્યા છો. તમે કોઈ સારું કામ કરે, તમે કોઈ સેવા કરી રહ્યા છો, એ ધોઈને પ્રસન્ન રહેવું. આવું શિવ મહાપુરાણ ગ્રંથમાં કહ્યું છે. તેથી ભગવાન મહાદેવના ભક્તોએ ભાલમાં ભસ્મનું ત્રિપુંડ કરવું. શિવને ભસ્મ બહુ જ પ્રિય છે. ભસ્મનું સાચું નામ છે વિભૂતિ. આપણે ગઈકાલે કહ્યું હતું કે સાચું નામ તો તેનું વિભૂતિ છે. અમારા મહાત્માઓ વિભૂતિને ધારણ કરે છે. અંગ વિભૂતિ લગાવે ભારી. શંકરજી કહ્યું ભગવાન મહાદેવજી પોતાના અંગ પર વિભૂતિ ધારણ કરે છે, અને જે મહાદેવના અંગ ઉપરથી વિભૂતિ નીચે ખરે છે એ મનુષ્ય માત્રનું મંગલ અને કલ્યાણ કરનાર છે. તો વિભૂતિને ભસ્મ એટલા માટે કહેવામાં આવે છે કે જે મનુષ્ય વિભૂતિને ધારણ કરે છે તેના જન્મ જન્માંતરના પાપો બળીને ભસ્મ થાય છે. એવું નથી કહ્યું કે શિવ ભક્તોએ જ ભસ્મને ધારણ કરવી. શિવ મહાપુરાણ ગ્રંથની અંદર દરેક દેવી દેવતાઓ, ઋષિ મુનિઓ, રામ કૃષ્ણ દરેકે ભસ્મનું ત્રિપુંડ કર્યું છે. આ સુંદર એક રચના છે ભગવાન મહાદેવની.
અંગે ભભૂત લગાવી
હે મહાદેવ,
અંગે ભભૂત લગાવી ભારી, આપ બેઠા છો આસનવાળી, આપ બેઠા છો આસનવાળી, પીધા વિષના પ્યાલા ભારી,
ભાંગ નહીં, ગાંજો ધતુરો ભાંગ નહીં. શિવ મહાપુરાણમાં કોઈ જગ્યાએ વર્ણન નથી. પીવે તને પ્રણામ. પેલા જ્યારે મેં આ કાવ્યની રચના કરી ત્યારે એમ જ મેં ગાયું હતું, પીધા ભાંગ ધતુરા ભાઈ. પણ મારે એક વિધાન વિદ્વાન આચાર્ય છે, એને કહ્યું નહીં નહીં નહીં, ભાંગ ભાંગ ધતુરા નહીં. ભગવાન શિવજીએ વિષને ધારણ કર્યું છે, તેથી પીધા
પીધા વિષના પ્યાલા ભારી, પીધા વિષના પ્યાલા ભારી, ભોળા બેઠા છો આસન વાળી, ભોળા બેઠા છો આસન વાળી, અંગે ભભૂત લગાવે ભારી, અંગે ભભૂત લગાવે ભારી, આપ બેઠા છો આસન વાળી, આપ બેઠા છો આસન વાળી.
તાલી મહાદેવને વહાલી. તાલી વિચારોને સકારાત્મક બનાવે, તાલી ચેતનાઓને જાગૃત કરે, તાલી રોગ પ્રતિકારક શક્તિનો વધારો કરે. કીર્તનનો આધાર તાલી છે. બાબા બાબા સુન લે કૈલાસ. હે મહાદેવ.
શીશ પર ગંગા જટામાં સમાવી, શીશ પર ગંગા જટામાં સમાવી, લટ રાખી છે બારી, તેની લટ રાખી છે બારી, ભોળા બેઠા છો આસન વાળી, ભોળા બેઠા છો આસન વાળી.
હે મહાદેવ, હે મહાદેવ, હે ભાવનાથ, હે ભીમનાથ, હે ભૂતનાથ, હે.
હે બાળનાથ, હે સર્વેશ્વર સોમેશ્વર, હે ચંદ્રેશ્વર,
કલા મસ્તક પર ચંદ્ર શોભે, કલા મસ્તક પર ચંદ્ર શોભે, ભૂત ગણો છે ભારી, સંગે ભૂત ગણો છે ભારી, ભોળા બેઠા છો આસન વાળી, ભોળા બેઠા છો આસન વાળી.
હે મહાદેવ, હે મહાદેવ, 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 મહાદેવેતિ કીર્તના સર્વ પાપ હરમ પરમ. भगवान महादेव का एक नाम जन्म जन्मांतर के पापों में से मुक्त करने वाला है। शिव नाम तरिम प्राप्यम संसार मन तरंति ते संसार मूल पापानि। શિવ નામ કંઠારણ વિનાશનો જાયતે ધ્રુવમ. હે મહાદેવ,
ભસ્મ વિભૂતિ વાગંબરધારી,
રાણા બાપુ, હે
ભસ્મ વિભૂતિ વાગંબરધારી, એણે ગિરજા જોઈ હરખાણી, એને ગિરજા જોઈ હરખાણી, ભોળા બેઠા છો આસન વાળી, ભોળા બેઠા છો આસન વાળી, અંગે ભભૂત લગાવે ભારી, અંગે ભભૂત લગાવે ભારી, ભોળા બેઠા છો આસન વાળી, ભોળા બેઠા છો આસન વાળી.
આ વર્ષે અમે ગજરા પરિવાર દ્વારા ગંગા તટ પર હરિદ્વારમાં અતિ ભવ્યાતિ ભવ્ય શિવ મહાપુરાણ કથાનું આયોજન થયું હતું અને સંપૂર્ણ એ કથાની વ્યવસ્થા સંચાલન અમારા રાણા બાપુએ સંભાળ્યું. ખૂબ તાલીઓ વડે પરમ પૂજ્ય રાણા બાપુને આદર કરીએ આપણે. જો એક વાત યાદ રાખવી, દરેક વસ્તુમાં કંજૂસ રહેવું, પણ કોઈ સંતોનો આદર થતો ત્યારે તાલી પાડવામાં કંજૂસ નહીં રહેવું. જનકસિંહ સાહેબના આમંત્રણને માન આપી, બહુ જેનો સરળ સ્વભાવ છે, જેની મૃદુ વાણી છે. પહેલા તો મને બહુ રાણા બાપુનો કઈ પરિચય, કારણ કે નિરંતર હું કથામાં વ્યસ્ત રહું છું, કોઈને નજીકથી એટલો બધો મળવાનો મને અવસર નથી મળતો, કારણ કે લગાતાર નિરંતર કથા કરું છું. પણ હરિદ્વારમાં જ્યારે ગજરા પરિવાર દ્વારા કથા હતી ત્યારે રાણા બાપુની સાથે રહેવાનો અવસર પ્રાપ્ત થયો. અને જ્યારે નજીક જઈએ ત્યારે ખબર પડે તેનો સ્વભાવ, તેમનો વ્યવહાર, એમની વાણી. તેથી ખૂબ હૃદયથી આદર કરું છું રાણા બાપુ, ખૂબ તાલીઓ વડે પ્રણામ કરીએ. ખૂબ હૃદયથી આપનું સ્વાગત છે. આ એ ભાવ છે. તાલ છે તાલ, બાબા સુન લે કૈલાસ મેં, હે મહાદેવ, હે મહાદેવ, હે મહાદેવ.
ગિરી કહે હું ગુણ શું ગાઉં, ગિરી કહે હું ગુણ શું ગાઉં, તારી છે મહેરબાની, ભોળા તારી છે મહેરબાની, ભોળા બેઠા છો આસનવાળી, ભોળા બેઠા છો આસનવાળી, અંગે ભભૂત લગાવી ભારી, અંગે ભભૂત લગાવી ભારી, ભોળા બેઠા છો આસનવાળી, ભોળા બેઠા છો આસનવાળી, પીધા વિષના પ્યાલા ભારી, પીધા વિષના પ્યાલા ભારી, ભોળા બેઠા છો આસનવાળી, ભોળા બેઠા છો આસનવાળી, ભોળા બેઠા છો આસનવાળી, ભોળા બેઠા છો આસન વાળી.
ભગવાન વિષ્ણુજી કહે છે, નારદ, ભાલમાં ભસ્મનું ત્રિપુંડ કરો. જપે પંચાક્ષરમ સર્વ સિદ્ધિ લવે નર. પંચાક્ષર મંત્રનો જાપ કરો નારદ, રુદ્રાક્ષને ધારણ કરો નારદ. ભગવાન વિષ્ણુજી નારદજીને શિવ ભક્તિનું માર્ગદર્શન કરે છે. અને શિવ મહાપુરાણ ગ્રંથમાં કહ્યું કે જેના ભાલમાં ભસ્મ હોય, જેના કંઠમાં રુદ્રાક્ષ હોય, જેના મુખમાં શિવનું નામ હોય, તાપ ત્રય હરમ ત્રિશમ. શિવનામ શું છે? શિવનામ સ્વયં ગંગા છે. વિભૂતિ એ સ્વયં યમુના છે. વિધિનામ પ્રોક્તા સાક્ષાત સરસ્વતીનું સ્વરૂપ એ રુદ્રાક્ષ છે.